ફોટા પડાવે છે, જોવો તમે ફોટા પડવાનો શોખ કેટલો. આ પેલા દાદી ગંજી ઢાંકો ને ફોટા પછી પાડજો મુકીદા કે એમ આવું છે. બરાબર કેમ થાય, ભેગું થાય કેનેડા જવાનું? રામ રામ ડાયરા ને તો કેમ છો, મજામાં? હવારના જો ગંજી ખડકતા હતા. આપણે આ કડપ ને બહાર કાઢીને ગંજી કરી છે મસ્તીની સાકન ધાર જેવી. સામે જો એક ઢાંકી દીધી છે ગંજી અને બીજી ગંજી ઢાંકતા હતા, આખી ઢાંકી દીધી, કમ્પ્લીટ કરી દીધી ને કાગળ ઉડીને વી આવ્યો છે. ને કાકા જો કેવા મસ્તીના હોવા, આમ જો સાકન ધાર જેવા હો, આમ જો હીરો લાગે હિન્દી ફિલ્મ ના, આમ જો કેવા લાગે બધા લાગે ને ધોયલ મુળાઈ જેવા. કેમ કે હજી માંડ માંડ આ તાલપત્રી આપણે સડાવી રહ્યા છે તો ફાટ કરતી હેઠી નાખી દીધી છે ભગવાનના પવનની ઝાપટે. જો મારા મામા ઉભો છે, ઈ કઈ બે શબ્દ કહેતા નહીં, બે શબ્દ બોલો ને, કઈક શરમ નથી આવતી તમને? બોલી જાઓ બે શબ્દ.
પાણા બાંધ્યું છે.
પાણા તો ઘણા બાંધવા છે પણ માંડ બધું ભેગું કર્યું, ચારે ખૂણા ભેગા કર્યા, માંડ માંડ ભેગું કર્યું, ત્યાં ફાટકતું ઉડીને એવું. એટલે હવે શું કરશું બાલકા, ઈલાજ થાય કરો. અને ઓલી ગંજી આમ જો ઈ તાલપત્રી તો ઢાંકીને બાલકા કે તેલ કાઢી નાખ્યું હો ભાઈ. આમ જો કેવી ભારે તાલપત્રી ખબર તમે એક વાર બાલકા કેટલા મણ કેટલા મણ વજન છે એનું? સત્તર મણ વજન છે. મેન બાલકા એકલા ઢાંકી બોલો. અને ભગવાને તે કમોસમી વરસાદનું ફૂલ ધારણ સ્વરૂપ કરી લીધું છે. અને ખેડૂતોને દેખો આમ જો, એક તો અહીંયા કામ ખૂટતા નથી, કામનો કોઈ પાર નથી, અને ભગવાન નવા નવા કામ જગાડતા જ જાય, જગાડતા જ જાય. હજી મારા બાલકા સુરતની ટીપમાં જવાનું, આમ કેમ બાલકા મારા સુરતની ટીપમાં જાય? હે ભગવાન, મને લગભગ એમાં એમ કેસ પાસે કે કેનેડા જવું છે. બાલકા કેમ થાય, ભેગું થાય કેનેડા જવાનું? હે ક્યાંય કેનેડા જવાનું ભેગું થાય?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એક વાર ઢાંક્યું, બીજી વાર ઢાંક્યું, ત્રીજી વાર કાશ કરવાની છે. હવે જો ભેગું થાય તો ઠીક છે, આપણે કડપને બસાવી તો પડશે ને. માલને માલ ઢોરને નીણ પૂરો કરવા માટે નીણ પૂરો તો કરવો પડે ભાઈ, નકર દૂધ કેમ ખાવું ભલા મને. અમારે તો આપણે મારે ને બાલકાને હજી ઘણું બધું કરવાનું, ગાઉન તબેલો કરવાનો, ઘણું બધું કરવાનું. ફાંકા નથી મારતો, હાસુ કહું છું, મોટો તબેલો હેવી કરવાનો. જો આ જગ્યા
આમ થાય કે ને સાનો માનો વિડીયો ઉતારતો આમ.
હાલો ચડાઈ દે.
સડાઈ દેવું છે, સડાઈ દેવું છે,
હા ચડાઈ દે.
કેમ થાય? હિંમત નો હારતા હો બાલક, આમ જો
હાલો બાલકા શેડા શેડા.
પકડાલો, હિંમત નો હારતા, માય ગયું છે ને. હાલો સડાઈ દેવી ફરી વાર બીજું.
એલા ભાઈ તું વિડીયો મૂકીને આમ સાનું માનું સડાઈ ને.
અને નજારો જો કેવો થઈ ગયો છે ફૂલ વરસાદનો. અને આ ભાઈ વરસાદ કઈ ચોમાસાનો નથી, કમોસમી વરસાદ છે. એમ આવ્યા હતા વાડીએ રસકો વાઢવા, પણ ભાઈ રે લકડે છે ને આમ જો ઘાણી કરી નાખી છે. કેમ કે અમારે રસકો વાઢવો હતો, પછી મારે થોડુંક વિડીયા ને એવું બધું એડિટિંગ કરવાનું હતું. અને ત્યાં તો આમથી ભાઈ પ્રભુ મહારાજ દેખાણા હો, ગાયે ગા હાલે આવતા હતા.
એકો એસી એકો એસી માર માર આવતા હતા.
થોડુંક પાણી પી લો પછી વાત કરવી આપણે પાછી. એટલે ગંજી ઢાંકતા હતા, તો હાલો આપણે ગંજી ઢાંકી દઈએ. આજનું કામ આપણું ગંજી ઢાંકવાનું. આ સવારના ગંજી કરતા હતા ત્યારે એટલી ગંજી થઈ ગઈ, આપણને એમ થાય ને આજનું બાર બાર વ્હીલ વાળું લાલંગ હશે અશોકનું ટાટાનું, દેખો એવું લાગે ને.
આયા વીજળીની તતનાટી બોલે છે અને આ ફોટા પડાવે મારા કાકા મારા કાકા અને મારા મામા ફોટા પડાવે છે. જોવો તમે ફોટા પડવાનો શોખ કેટલો. આ પેલા દાદી ગંજી ઢાંકો ને ફોટા પછી પાડજો મુખીદા કે એમ. આયા એક તો એક વરસાદ કેટલો આવે છે, ફોટા પડાવવાનો વાત કરે છે કાકા. એ પણ હાવ છે કાંઈ. હાલો હાલો,
એક ઉપર આમના એક છેડે છેડે લઈ જાય. હાલો,
છેડે છેડે નહીં જાય.
અરે ભાઈ જાય પવન છે.
ભાઈ કેટલી મહેનતનું કામ છે ખેડૂતોનું. જો અત્યારે કાંઈ નહોતું, એમાંથી વાદળા બંધાઈ ગયા અને વાદળા બંધાઈ ગયા અને કામ ઘટવાને બદલે વધાર્યું છે કામ.
પાણા કઈક વાળા હારે પાણા બાંધી દેવા પડે.
પાણા તો બાંધવા જ પડશે, પણ પેલા ઢાંકીને પછી પાણાની વ્યવસ્થા કરાય ને.
નહીં, પેલા પાણા ચાર રખાય એટલે ગોળ વાળો
તો હરિયા વાળો ક્યાં છે?
આમ કર ભાઈ, કાગડો કાગડો થઈ જાય ભાઈ, આમ કઈ દે તો એટલા પડી જાય.
આપણને એમ થાય પેરાશૂટ છે. જો આય કર બાળ, હાલ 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 કર, ઊંચી કર, ઊંચી કર.
અલા વશમાં જવું પડે કોક.
વચમાં કોકને આવવું પડે. મારા ઢોરો
આજમાં કઈ સારું ભેગું થવાનું છે નહીં એવું લાગે. હવે શું કરશું? આમાં આવ્યા છે રસકો વાઢવા અને હારા ભૂકા નીકળી ગયા છે. આમ જો સવારના મહેનત કરી કરીને ભૂકા કાઢી નાખી. કેવો તડકો, ગજબનો તડકો, મોઢું બળવા મળે એવો તડકો. અને એ તડકામાં કડબ આખી ખડકી, ઓલી કડબ ખડકી, અને ત્યાં તે વાહો વાય ભગવાન અડાડી હા ટીટ કેટલી ગાડી આપણને થાય રેન્જ રોવર લઈને ગાય ઘા આવતા છે ફાટ કરતા. વાહ વાહ અડાડી ગાડી આમ ઠાઠે આપણને એમ થાય ઠાઠે ઠાઠે જ આવતા હોય છે. ભગવાનને કે આ કમોસમી વરસાદ, હું કહેવાય મોસમ વગરનો વરસાદ ઉનાળામાં અત્યારે ચોમાસામાં જરૂર હોય ત્યારે આપજો બાપા. અત્યારે કઈ જરૂર છે નહીં. આ ખોટી ખોટી વધારાની ઉપાધિ છે મારા વાલા. એટલે હે બધા ખેડૂતોનું રક્ષણ કરજો બાપા અને ખમૈયા કરી દેજો મારા નાથ. એટલે કોઈને કઈ વાંધો ન આવે, બીજું તો બધું ઠીક છે. બાકી હાલો આપણે હવે તાલપત્રી તો ઢાંકવી જ પડશે, એમાં કઈ ભેગું થાય એમ છે જ નહીં. કેમ કે ભાઈ કેમ કે આ ચાર મહિનાની મહેનત, આખું બાર વ્હીલનું લેલંગ, ચાર મહિનાની મહેનત હોય, ચાર મહિનાની મહેનતમાં પાણી પડે એટલે કાયદેસર એમ કહેવાય કે અહીં મહેનત ઉપર પાણી ફરી વળ્યું. ફાંકા ફોજદારી નથી કરવી, પેલા આપણે ઢાંકી દેવી. આ કેમ છે બાલકા વાળો સીડ્યો?
આવજો. પણ માપવાનું કેમ આમાં ખબર નથી પડતી હો મને.
જો આમાં ફૂટ લખેલા છે, લાલ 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 અક્ષર આમ આમ ભરે.
ફૂટ વાહે આગળ દસ મીટર તેત્રીસ
હા, અલ્યા ઘરે બે ક્યાં કડક પૂરી?
ક્યાં સુધી બેહારું?
કડક ક્યાં પૂરી થાય?
કડપ પૂરી થાય ને કે ઓલો ઢફો પૂરો થાય ને?
કડક પૂરી થઈને
કડપ પૂરી થાય ને
બસ લે બસ બસ.
તેત્રીસ ને સાડત્રીસ હોવે, સાડત્રીસ ફૂટની ગંજી છે આપડી.
હા હા, ચાલ
હાલ એલા એલા સાડત્રીસ ફૂટની ગંજી છે, એટલે આપણે સાડત્રીસ ફૂટનો કાગળ લાવવો જોઈએ, કેમ કે ઈ ઈ સિવાય આપણો કઈ ઉધાર જ નથી, આપણો કઈ મેળો જ નથી. કેમ કે ભાઈ આવડી આ આપણે કાંઈ કામની નથી. આની પાસેથી ઢાંકો તો આની પાસે ખુલ્લું રહે, ઓલ પાસેથી તાણો તો અહીંયા ખુલ્લું રહે, અને ઓલ પાસેથી તાણો તો પાછળ ખુલ્લું રહે. એટલે આપણે જો મામા આવ્યો, મામા બેઠો ઈ તો આપણે છે ને મામાને કામે સોંટાડવાનો છે. મામા કેમ થાય?
સોંટી દઈ.
હે સોંટી દો, કામે સોંટવું પડશે મામા, એવું હાલશે જ નહીં.
હા, સોંટી
કેમ કે છે ને અત્યારે ભાઈ કામનો દી દેવો છે કે નહીં.
કરવું જ પડે. હવે ઉડી ગયું, વાળી લીધું માએ.
હવે આપણને
હા હા, વિજયભાઈ વાંકે વાળ.
વિજય મામાને.
કે વાળા દીધો એટલે આપણે જે હોય હવે. એટલે તો વરસાદ વળી ગયો છે, માતાજીને ભગવાનની દયાથી ભગવાને ભગવાનને કઈ હવે આવા દેતા નહીં. વરસાદ પાછો ખેંચી લીધો છે, વાતાવરણ ચોખ્ખું થોડું ઘણું થઈ ગયું છે, બહુ લાગતું નથી વરસાદ આવે એવું. એટલે વરસાદ બહુ કઈ આવે એવું લાગતું નથી.
એ ઢળ લે, આગળ ઢળ લે,
એટલે મામા
હમ
લીમડાટ મૂકી દે.
હવે આપણે રસકો વાઢવાનો છે.
વાઢી લેવી,
કેમ થાય
એ રીતે તું જાવ તો રસ્તો જાવ દે.
કેમ થાય?
વાઢી લેવી.
વાઢી કેમ વાઢવાનો? એમ વાઢવાનો કઈ રીતે ભાઈ? આપણે રસકો વાઢવા જવાનું છે. આપણે બહુ કઈ હવે આમાં ધ્યાન દેવાનું નથી થતું, બરોબર? આપણે ગાય ગાય રસકો વાઢવા વાંહી તો કોઈક સાત પૂરો આવે, ઠીક છે નહીં? આપણે છે ને શું કરવાનું હવે, કોઈ નહીં જવાનું, ધીમે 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 વાઢવાનું. એટલે એમ થાય છોકરો એ નાનો છે એ હું વાઢી શકતો હતો, એટલે હાલો આપણે મદદ કરાવવા જવી. એટલે કોઈને ખબર નહીં પડવા દેવાની, કોઈ નહીં કહેવાનું, આપણી બે સિવાય કોઈને વાતની ખબર પડવી જ ન જોવે. અને ભાઈ તમે કોઈને કહેતા નહીં હો, સાંભળ્યું હોય તો. હા, બાકી મજા નહીં આવે. એટલે માથે હતો રસકો વાઢવાનો, એટલે આપણે રસકો ઘાયં ઘા ગોબેવી જ નાખ્યો. આડે ધડ ઠોક જ કાઢી કે ભાઈ રોદાયલ્યોમાં ખોટા બમ્પ નહીં લેવાના. હું બેઠો છું અત્યારે આપણે કઈ કેવા મસ્ટેંગ, મસ્ટેંગ જો હતી ને, મસ્ટેંગમાં બેઠો છું. એટલે એમાં રોદા નો આવે વાડીએ ભાઈ, પણ આ વાડીનો રસ્તો રહ્યો કે નહીં એટલે થોડુંક કેવડાવે. જો મસ્ટેંગ આવે ખાલી ચાર વ્હીલ વાળી, અને આના આપણે એકના ચાર, બીજાના ચાર, આઠ, અને આ ગાડાના બે, એટલે દહ વ્હીલ. આપણી દહ વ્હીલની મસ્ટેંગ છે, આ જોઈ લો તમે. વ્હીલની મસ્ટેંગમાં કઈ ઘટે જ નહીં ભાઈ, જોઈ જવો. અને આની ઉપર બેઠા પછી જે ફિલિંગ આવે ને, ઓકાત કાઢી નાખે એની, તેમ વાત જ જવા દો. તો દી આથમી ગયો છે, ટાઢો પોર થઈ ગયો છે, પવન આવે છે સાકાના ધાર જેવો.
એમાં કાંઈ ઘટે જ નહીં. આમ જો ગામડામાં અને એક જે વાડીએ એક કામ કરવાની મજા છે ને ભાઈ, એની મજા એવી જિંદગી ક્યારે તમને ક્યાંય મળે જ નહીં. હું તમને ગેરંટી મારીને કહી દઉં ભાઈ, સો વાતની એક જ વાત, અહીંયા જેવી મજા લગભગ તમે કેનેડા, દુબઈ, અમેરિકા, સ્વિટ્ઝરલેન્ડ જ્યાં જવું ત્યાં વહી જાઓ, ગમે એવો દેશ લઈ લ્યો, બાકી આપણું ગામડું ગામડું અને આપણું ખેતરી ખેતરી ભાઈ. હવે આપણે રસોડો લઈને જાવી, રસોડો નહીં, મસ્ટેંગ મસ્ટેંગ લઈને આપણે ઘરે જઈશું. ખબદને કાંઈ ઘરે પહોંચી જવી, કેમ કે આ બધી નીણ ને બીણ ને બધું પૂળો અને કડબ ને એવું બધું ઉતારવાનું છે, તો ઉતારી નાખ્યું. નકર મારા મામાને બહુ શોખ હતો ગાડું હાંકવાનો. મામા કે મારે ગાડું હાંકવું છે, મેં કોઈ ગાડું નહીં થઈ ગયું, એટલે મામાનો ગાડું હાંકવાનો વારો કાલે આવશે. આપણે ગાડું લઈને ઘરે વહી જવી, બરોબર? તો જોડાયેલા રહેજો અમારી સાથે, આપણે મળતા રહીશું આવા નવા વ્લોગમાં. તો વિલેજ અને અમારી ચેનલમાં જે નવા એવો હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? ફટાફટ, અને બેલ આઇકન તો ભૂલતા જ નહીં, એટલે ફાટ કરતા આપણે નોકરી પડી જવી અને આપણી મુલાકાત રોજ જ થતી રહે, બરોબર? હાલો બધા સાથે બાય બાય, ટાટા બધાને, સી you, ધ્યાન રાખજો તમારું, બાય બાય બાય, મળશું આવતા નવા વ્લોગમાં, બાય બાય.